દિવાળી એટલે ખુશીઓનો પર્વ, અંધકારમાં અજવાળું પાથરતો પર્વ. પરંતુ આ પર્વમાં કેટલાક શહેરોની અનોખી પરંપરા ખૂબ વખણાય છે. આજે પણ તે પરંપરા સાથે લોકો દિવાળીની ઉજવણી કરે છે. જેમાંની એક પરંપરા છે ઇંગોરિયા યુદ્ધ. ઇંગોરિયા તો આજે ગાયબ થઈ ગયા અને એનું સ્થાન કોકડાએ લઈ લીધું છે, પરંતુ પરંપરા આજે પણ યથાવત છે. ત્યારે શું હોય છે આ કોકડા અને કેવી રીતે થાય છે ઇંગોરિયા યુદ્ધ, આવો બતાવીએ. સાવરકુંડલા આમ તો અમરેલી જિલ્લાનો એક તાલુકો છે, પરંતુ હકીકતમાં બે ગામના નામ જોડીને આ નામ બન્યું છે, સાવર અને કુંડલા. આ બંને ગામ નાવલી નદીના બંને કાંઠે આવેલા છે, નદીના કારણે અલગ પડે છે. પરંતુ વાત અહીં 7 દાયકા જૂની પરંપરા સાથે ઉજવવાની છે. વાત ઇંગોરિયા યુદ્ધની છે. સાવરકુંડલામાં દિવાળીના દિવસે ઇંગોરિયા યુદ્ધ થાય છે અને તેની તૈયારી દિવાળીના 2 મહિના પહેલાથી જ શરૂ થઈ જાય છે. જો કે હવે ઇંગોરિયાના વૃક્ષો તો લુપ્ત થવાની કગારે છે, તેવામાં આ યુદ્ધમાં ઇંગોરિયાનું સ્થાન કોકડાએ લીધું છે, જે એક પ્રકારના ફટાકડા જ હોય છે, પરંતુ તેને સાવરકુંડલાના લોકો જાતે જ બનાવે છે. ત્યારે વીટીવી ન્યૂઝની ટીમે આ કોકડા બનાવતા લોકોની મુલાકાત લઈને કેવી રીતે કોકડા તૈયાર થાય છે તે જાણવાનો પ્રયાસ કર્યો.
ઇંગોરિયા લુપ્ત થવા લાગ્યા છે જંગલોની અંદર, તેથી ઇંગોરિયાનું સ્થાન કોકડાએ લીધું છે. કોકડાની અંદર હર્બલ દારૂખાનો નાખીને તેને તૈયાર કરવામાં આવે છે અને દિવાળીના દિવસે સાંજે એકબીજા માથે નાખીને લડાઈ કરવામાં આવે છે, રમત રમવામાં આવે છે. આ કોકડા તૈયાર કરવા માટે સૌપ્રથમ કોલસો અને સુરોખાનનું મિશ્રણ કરી, ગંધરકનું મિશ્રણ કરી અને કોકડાની અંદર ભરવામાં આવે છે. ત્યારબાદ ડેમનો પાકો પાણો લઈને એને બંને બાજુ ડટ્ટી મારવામાં આવે છે. ત્યારબાદ મશીનરી દ્વારા તેનું હોલ પાડીને તેની અંદર વ્હાઇટ તૈયાર કરવામાં આવે છે અને ત્યારબાદ દિવાળીના દિવસે સ્ટ્રીટ લાઇટો બંધ કરીને એકબીજા માથે કોકડાની રમત રમવામાં આવે છે. એકબીજા ઉપર કોકડા નાખે છે બધા.
સમય સાથે ઇંગોરિયા લુપ્ત થવા લાગ્યા છે. જો કે હજુ પણ ગીર જંગલને અડેલા વિસ્તારોમાં ઇંગોરિયા મળી આવે છે, જેથી સ્થાનિક લોકો જેટલા પણ ઇંગોરિયા મળે તેનાથી હર્બલ ફટાકડા બનાવે છે.
ફક્ત આખા ભારતમાં સાવરકુંડલા એક જ અમારું એવું સિટી છે જ્યાં આ અમારી બહુ જૂની પરંપરા છે, 60-70 વર્ષ જૂની, જ્યાં સાવર અને કુંડલા વિભાગના લોકો ઇંગોરિયાથી રમે છે અને આ રમત ફક્ત સાવરકુંડલામાં જ રમાય છે. અને આ ઇંગોરિયા જે છે એનું ફળ છે. આ ફળને 3થી 4 મહિના પહેલા વૃક્ષમાંથી ઉતારીને અને એમને સૂકવવામાં આવે છે. 10-12 દિવસ પછી આ સુકાઈ જાય છે. ત્યારબાદ આ ફળ જે છે એ આ રીતનું એમાંથી છાલ કાઢીને આ રીતે હોલ પાડવામાં આવે છે અને તેમજ ત્યારબાદ એમાં હર્બલ દારૂ ગોળો બનાવવામાં આવે છે, દારૂખાનો, જેની અંદર ગંધરક છે, સુરોખાર છે, કોલસા છે, આનું મિશ્રણ કરીને એને ભરવામાં આવે છે. અને ત્યારબાદ દરિયાની જે સપાટી હોય ત્યાં પાકા પથ્થર હોય છે, એને પલાળીને એની એમાં ડાટા મારવામાં આવે છે અને હર્બલ ફટાકડો બનાવવામાં આવે છે.
દિવાળીના દિવસે આજ ઇંગોરિયા અને કોકડાથી સાવર અને કુંડલાના લોકો વચ્ચે ઇંગોરિયા યુદ્ધ થાય છે, જેને જોવા માટે દૂર દૂરથી લોકો આવે છે. દાયકાઓ પછી પણ આ અનોખી પરંપરા આજે પણ જળવાયેલી છે. Dilip Jiruka, VTV news, Savarkundla.